નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે નાગેશ્વરી ઇવેન્ટ એન્ડ મેનેજમેન્ટ દ્વારા કંકુ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે યશ ફાર્મ એન્ડ રિસોર્ટમાં આ નવરાત્રીમાં ઓર્કેસ્ટ્રાની સાથે મંડળી ગરબા પણ થશે જેથી અમદાવાદીઓ ગરબાની સાથે મંડળી ગરબાની પણ મજા માણી શકશે તો નવરાત્રી પહેલા આ ઇવેન્ટ દ્વારા પ્રી નવરાત્રીનું પણ આયોજન દસ ઓગસ્ટે કરવામાં આવ્યું હતું યશ ફાર્મ એન્ડ રિસોર્ટ વસ્ત્રાલ ખાતે નવરાત્રીનું આયોજન બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી કરવામાં આવ્યું છે જય માતાજી મારું નામ રાજ મકવાણા હું કંકુ નવરાત્રી બે હજાર પચીસ ઓર્ગેનાઇઝ કરી રહ્યો છું યશ ફાર્મ એન્ડ રિસોર્ટ વસ્ત્રાલમાં આપણે ત્યાં આગળ ટોટલ દસ દિવસના ગરબા થવાના છે જેમ કે દરેક આ વખતે બધાને ખબર જ છે કે આપણે દસ દિવસના ગરબા છે સાથે આપણે એક એક્સ્ટ્રા દિવસ એટલે કે આપણે દશેરાના દિવસે પણ આપણે ત્યાં ગરબાની વ્યવસ્થા કરેલી છે જેમાં તમે તમારા પાસ માટે બુક કરી શકો છો એન્ડલેસ ઇવેન્ટ બુક માય શો ફાસ્ટ ટિકિટ અને ઓલ ઇવેન્ટ્સ આ ચાર આપણા ટિકિનિંગ પ્લેટફોર્મ છે જેમાંથી તમે તમારા ટિકિટ બાય કરી શકો છો બરાબર છે આપણે ત્યાં સાંજથી લઈ અને બીજા દિવસે ઉગતા સુરત સુધી દરરોજ ગરબા થવાના છે જેમાં ગરબા અને મંડલી મંડલીનો અત્યારે બહુ જ યુનિક કોન્સેપ્ટ ચાલી રહ્યો છે તો આપણે સાથે સાથે મંડલી પણ કરી રહ્યા છે તો દરેક ભાવિક ભક્તોને મારું નમ્ર વિનંતી છે કે આવો આપણે વસ્ત્રાલમાં સાથે મળી અને અમદાવાદ ઈસ્ટ ઝોનમાં એનું ભવ્ય આયોજન કરીએ અને આ તમારા બધા સાથ સહકાર વગેરે પોસિબલ નથી તો એટલી જ મારી રિક્વેસ્ટ વિનંતી છે કે આવો આપણે સાથે મળીને નવરાત્રીનું આયોજન કરીએ જય માતાજી હું જેમ્સ ત્રિપુર સ્ટુડિયોનો ઓનર અને મેં ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે કંકુ નવરાત્રી ગ્રાન્ડ નવરાત્રી ઓફ ઇસ્ટ અમદાવાદ યસ ફોર્મ એન્ડ રિસોર્ટમાં નવરાત્રી ઓર્ગેનાઇઝ થઈ રહી છે છ થી સાડા ચાર હજાર પ્લસનું ક્રાઉડ રોજ તમને આપણા ફાર્મ ઉપર ધમતું જોવા મળશે અને રોજે રોજ નવા સિંગર્સ તમારા ધૂમ મચાવશે અને તમારા પગને તૈયાર કરી દેજો કારણ કે કંકુ નવરાત્રી આવી રહી છે એટલે તમને મજા એટલી આવવાની છે કે તમે વિચારી નહીં શકો આપણી પાસે સિક્યુરિટી એ પ્લસ ગ્રેડની સિક્યુરિટી છે પાર્કિંગ ખૂબ જ વિશાળ છે પ્લસ સાથે સાથે ફોટોબૂથ લાઇટિંગ અને આપણો ગેટ એટલો આકર્ષક છે કે એકવાર કોઈએ જોઈ લીધો તો પછી ત્યાંથી હલવાનું મન નહીં થાય અને બીજી વસ્તુ કે આપણે મંડલી તો બધા જ રમે છે આખા અમદાવાદમાં પણ આપણી મંડલી એટલી જબરજસ્ત છે કે રોજે રોજ નવા સ્ટેપ સાથે આપણા કોરિયોગ્રાફર તમને શીખવાડશે નવા સ્ટેપ અને ગરબા રમો રીલ્સ બનાવો અને વાયરલ થાવ